30 તારીખથી આખા ગુજરાતમાં વન મહોત્સવની શુભ શરૂઆત થઈ છે. ખેડા જિલ્લાના ગળતેશ્વર ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે વન મહોત્સવની શરૂઆત થઈ છે અને ગુજરાતભરમાં 50 જગ્યા ઉપર આ પ્રકારના મહાનગર અને જિલ્લા કક્ષાના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગરમાં પણ વન વિભાગ અને વડોદરા મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે 76માં વન મહોત્સવની આજે શરૂઆત થઈ છે. વડોદરા મહાનગરપાલિકા અને વન વિભાગ દ્વારા 20 લાખ વૃક્ષો શહેરમાં અને 20 લાખ વૃક્ષો જિલ્લા સ્તરેનું વાવેતર થાય તે માટેનું આખું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ આયોજન બદલ હું વન વિભાગ અને કોર્પોરેશનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે રાજ્ય સરકાર દ્વારા, કોર્પોરેશન દ્વારા આ જે પ્રયત્નો થઈ રહ્યા છે, તમામ નાગરિકો પોતાના વિસ્તારમાં નર્સરીમાંથી, કારણ કે વડોદરા શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં તેને 50 જેટલી નર્સરીઓ છે, ત્યાંથી નર્સરીમાંથી આપણાને જે ગમે તે વૃક્ષ લાવીને આપણે એનું વાવેતર કરીએ અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા એક પેડ માં કે નામનો જે એક સંકલ્પ લીધો છે તેમાં આપણે બધા જ જોડાઈએ અને વૃક્ષોના વાવેતરની સાથે સાથે તેને જાળવણી કરીએ તો મને લાગે છે કે આગામી દિવસોમાં આપણે પર્યાવરણની જાળવણી કરી શકીશું. Thank you.
એ વન મહોત્સવની ઉજવણી જે ભારત સરકાર અને રાજ્ય સરકાર લેવલમાં પણ કાર્યક્રમ આજે જઈ રહ્યા છે. આજે વડોદરા ખાતે વન વિભાગ અને વડોદરા સિટીની સંયુક્ત કાર્યક્રમ તરીકે અહીંયા ઉજવવામાં આવી રહ્યા છે. આમાં મોટી સંખ્યામાં બાળકોને પણ અને અલગ અલગ લોકો જોડાયા હતા, જેમાં વાવેતરનું અને ઝાડ વિતરણની પણ અમે કામગીરી કરીએ છીએ. સાથે સાથ અહીંયા પાંજરાપોળની નજીકની જગ્યામાં પ્લાન્ટેશનનું પણ કાર્યક્રમ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આયોજન કરવામાં આવી રહ્યા છે. બે મેસેજ અમે આપવા માંગીએ છીએ. વડોદરા સિટીને સ્વચ્છ અને હરિયાળી બનાવવા માટે જે આપણે સતત મળીને કામગીરી કરી રહ્યા છે, એમાં વડોદરાવાસીને સાથે મળીને કામગીરી કરવા માટે અમે અપીલ કરીએ છીએ. અને સાથે સાથ એક પેડ માં કે નામ વર્ઝન 2.0માં 20 લાખ ઝાડનું જે વાવેતર કરવાની સંકલ્પ છે, એમાં મહાનગરપાલિકાની અંદર 20 લાખ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ 24 લાખ ડિસ્ટ્રિક્ટમાં પણ કરવાનું આયોજન કરી રહ્યા છે. એને પણ સફળ બનાવવા માટે અમે સાથે મળીને કામગીરી કરીએ એવું અપેક્ષા અમે રાખીએ છીએ. Thank you.